હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમનું કહેવું છે કે આગામી બોતેર કલાક કમોસમી વરસાદની શક્યતા છે અને રાજ્યમાં ત્રણ દિવસ કમોસમી વરસાદની શક્યતા રહેલી છે.
રહેવાની શક્યતા રહેશે અને લગભગ
દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કેટલાક ભાગમાં પૂર આવે તેવા વરસાદની શક્યતાઓ છે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. પશ્ચિમ અને ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.
અને લગભગ વીસમી ફેબ્રુઆરી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં કંઈક ઘટાડો થાય અને આ વખતે હોળી પણ ઠંડી તાપીને જાય તેવી રહેવાની શક્યતા રહેશે. એટલે આ વખતે ઠંડીનો ચમકારો જો લા નીનો બને તો વધુ રહેવાની શક્યતા રહે. જી,
ખાસ કરીને ખેડૂતોએ શું સાવચેતી રાખવાની રહેશે અને જે વરસાદ પૂર આવે તેવો વરસાદ થવાની સ્થિતિ છે તેના વિશે શું કહેશો?
હમણાં આગામી બોતેર કલાકમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે, જેમાં મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વલસાડ, આહવા, ડાંગના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તો નાની નદીઓમાં પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, નવસારીના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢ, અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગીરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, ક્યાંક પણ શરૂ રહેવાની શક્યતા રહેશે. અને લગભગ વીસમી ફેબ્રુઆરી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં કંઈક ઘટાડો થાય અને આ વખતે હોળી.